રજૂ કરું છું કે પથ્થરોને તોડીને મેં ઘર બનાવ્યું.
વાહ વાહ.
પથ્થરોને તોડીને મેં ઘર બનાવ્યું, મન મૂકીને એને મેં સુંદર બનાવ્યું.
વાહ વાહ.
પથ્થરોને તોડીને મેં ઘર બનાવ્યું, મન મૂકીને એને મેં સુંદર બનાવ્યું. તે પ્રભુ ધરતી બનાવી તારી રીતે, તે પ્રભુ ધરતી બનાવી તારી રીતે, મેં પછી મારી રીતે અંબર બનાવ્યું.
વાહ વાહ વાહ.
તે પ્રભુ ધરતી બનાવી તારી રીતે, મેં પછી મારી રીતે અંબર બનાવ્યું. તો ગઝલ છે કે ઓ પ્રભુ, શું સાવ તું વંઠી ગયો છે ઠંડીમાં? ઠંડીની વાત છે. ઓ પ્રભુ, શું સાવ તું વંઠી ગયો છે ઠંડીમાં? ટૂંટિયું વાળી ગરીબ ઊંઘી ગયો છે ઠંડીમાં. ઓ પ્રભુ, તું સાવ શું વંઠી ગયો છે ઠંડીમાં? ટૂંટિયું વાળી ગરીબ ઊંઘી ગયો છે ઠંડીમાં. ને જોર સૂરજનું નહીં ચાલે જરા પણ આજ તો, જોર સૂરજનું નહીં ચાલે જરા પણ આજ તો, રાત પડતા વાત એ સમજી ગયો છે ઠંડીમાં.
વાહ વાહ.
ને શેર છે કે તાપણાને પણ હવે તો તાપવું પડશે અધિક, તાપણાને પણ હવે તો તાપવું પડશે અધિક, વાયરો પૂરજોશથી સ્પર્શી ગયો છે ઠંડીમાં.
વાહ શેર.
ને મારો ગમતો શેર છે કે ચંદ્ર તું તારી શીતળતાને જરા હૂંફાળી કર, ચંદ્ર તું તારી શીતળતાને જરા હૂંફાળી કર, કોઈના કહેવાથી તું ભડકી ગયો છે ઠંડીમાં.
વાહ વાહ વાહ.
કોઈના કહેવાથી તું ભડકી ગયો છે ઠંડીમાં. ને હું તમારી વાત પર સહેજેય ગુસ્સે થયો નથી, હું તમારી વાત પર સહેજેય ગુસ્સે થયો નથી, હોઠ મારો નીચલો થીજી ગયો છે ઠંડીમાં.
વાહ વાહ.
હોઠ મારો નીચલો થીજી ગયો છે ઠંડીમાં. ને માંસને મદિરાનું સેવન કરવાથી ઉડતી હશે, માંસને મદિરાનું સેવન કરવાથી ઉડતી હશે, કેમ કે સાકી જુઓ લથડી ગયો છે ઠંડીમાં.
વાહ વાહ.
કેમ કે સાકી જુઓ લથડી ગયો છે ઠંડીમાં. ને એક પ્રેમનો શેર છે કે એક આલિંગન મળે તારું તો કેવું કે મને ઠંડીમાં, એક આલિંગન મળે તારું તો કેવું કે મને, આત્મા મારોય જો તરસી ગયો છે ઠંડીમાં.
વાહ.
આત્મા મારોય જો તરસી ગયો છે ઠંડીમાં. અને મક્તાનો શેર છે કે લાશને આપે છે અગ્નિદાહ એ જાતે બળી, લાશને આપે છે અગ્નિદાહ એ જાતે બળી, દીપ અંતે એટલે પ્રગટી ગયો છે ઠંડીમાં.
વાહ વાહ.
દીપ અંતે એટલે પ્રગટી ગયો છે ઠંડીમાં. ઓ પ્રભુ, તું સાવ તું વંઠી ગયો છે ઠંડીમાં, તૂટ્યું વાળી ગરીબ ઊંઘી ગયો છે ઠંડીમાં. આભાર.
વાહ.